મોરબીમાં ઈશુદાન ગઢવીને પ્રશ્ન પૂછનારને આપના કાર્યકરે ફડાકો ઝીક્યો, તે કેટલું વ્યાજબી છે? હજી તો તમારી એક જ સીટ આવી છે. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની સભા હતી. વિશાળ જનમેદનીને ઇટાલિયા સંબોધન કરી રહ્યા હતા, ત્યાં એક વ્યક્તિ ઊભા થઈને ઇટાલિયા પાસે મોરબીની સભામાં બનેલી ઘટનાનો જવાબ માંગે છે. અહીં મોરબી જેવી લાફાવાળી તો નથી થઈ, પરંતુ જોયા જેવી જરૂર થઈ છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ગોપાલ ઇટાલિયાની સભામાં થયેલા હંગામાની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. વિસાવદરમાં જીત બાદ આમ આદમી પાર્ટીની ગુજરાતમાં ઠેર ઠેર સભા યોજાઈ રહી છે અને લોકોને આમ આદમી પાર્ટીમાં જોડવાના પૂરા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પરંતુ મોરબીમાં ઈશુદાન ગઢવીની સભામાં જે લાફાવાળી થઈ એવી જ ઘટનાનું પુનરાવર્તન રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની સભામાં થતા થતા રહી ગઈ છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે સભામાં એક વ્યક્તિ સવાલ કરે છે અને ફરી ઇટાલિયાને બદલે આપના કાર્યકર્તા તેનો જવાબ આપવા આવી જાય છે. ગઈકાલે સાંજે રાજકોટમાં પૂર્વ વિધાનસભા બેઠકમાં ગોપાલ ઇટાલિયાની સભા હતી. વિશાળ જનમેદની હાજર હતી. ગોપાલ ઈટાલિયા સભામાં સંબોધન કરી રહ્યા હતા એ સમયે એક વ્યક્તિ ઊભા થાય છે અને ગોપાલ ઇટાલિયાને કહે છે કે મોરબીમાં ઈસુદાન ગઢવીને પ્રશ્ન પૂછનારને આપના કાર્યકરે ફડાકો ઝીક્યો હતો, એ કેટલું વ્યાજબી છે? એ સાવ નાનો વ્યક્તિ હતો. હજી તો તમારી એક જ સીટ આવી છે, તમે એમ કહો છો કે અમે આમ કરીશું, આમ કરીશું. બાદમાં ગોપાલ ઇટાલિયાએ પરિચય આપવાનું કહેતા તેમણે કહ્યું હતું કે મારું નામ સુભાષ આહિર છે અને મારું ગામ બગદડિયા છે. હું નાના માણસની સેવા જ કરું છું. પંજાબમાં તમારી સરકાર છે, ત્યાં શું ખાડા નથી? આ દરમિયાન એક આપના કાર્યકર વચ્ચે આવીને માઇકમાં બોલવા લાગે છે અને જવાબ આપવાનો પ્રયાસ કરે છે. થોડી વાર તો ગરમા ગરમી જોવા મળે છે. આપને જણાવી દઈએ કે થોડા દિવસ અગાઉ મોરબીના પંચાસર રોડ પર આવેલ રાજનગરમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજાઈ હતી. આ સભામાં ગુજરાતના પ્રદેશ આપના પ્રમુખ ઈશુદાન ગઢવી પણ સંબોધન કરી રહ્યા હતા અને ત્યાં અચાનક એક વ્યક્તિ ઊભા થઈને સવાલ કરે છે. ઈસુદાન ગઢવી જવાબ આપે તે પહેલા જ વચ્ચે આમ આદમી પાર્ટીના કોઈ કાર્યકર્તા આવેશમાં આવીને તેને લાફો મારી દે છે. બાદમાં ભોગ બનનાર વ્યક્તિએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી અને પોલીસે લાફો ઝીકનાર આપના કાર્યકર્તાની અટકાયત પણ કરી હતી. જોકે આ પ્રકારની ઘટનાઓ માત્ર 4 સીટમાં આમ આદમી પાર્ટીમાં અહંકાર આવી ગયો હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. આ સિવાય ગઈકાલે ગોપાલ ઇટાલિયા ખોડલધામના દર્શને જતા જે રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું એને લઈને પણ અનેક રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું હતું. ખોડલધામના ટ્રસ્ટીઓ અને સમર્થકો દ્વારા બેન્ડ વાજા સાથે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગોપાલ ઇટાલિયા મોટી સંખ્યામાં ઉપસ્થિત પોતાના કાર્યકર્તાઓ સાથે પગપાળા મંદિરે પહોંચ્યા હતા અને મંદિરમાં બ્રાહ્મણો દ્વારા તેમને કંકુનું તિલક કરવામાં આવ્યું અને ટ્રસ્ટીઓ દ્વારા તેમને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જોકે આ દરમિયાન naresh patel હાજર જોવા નહોતા મળ્યા. દર્શન બાદ મીડિયા સાથેની વાતચીતમાં ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે વિસાવદરના મતદાતાઓના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા બાદ આજે પ્રથમ વખત કુળદેવીમાં ખોડલના દર્શન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મંદિરમાં રાજકારણ નહીં કરું, હું અહીં માતાજીનો દીકરો બનીને આવ્યો છું, તેથી રાજકારણની કોઈ ચર્ચા નહીં કરીશ. આ મારા કુળદેવી છે અને હું તેમના આશીર્વાદ અને માર્ગદર્શન લેવા માટે આવ્યો છું. ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયાની આ પ્રથમ ખોડલધામની મુલાકાત હતી. જોકે તેમની આ મુલાકાત દરમિયાન ખોડલધામના ટ્રસ્ટી naresh patel હાજર ન રહેતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ પહેલા Sardardhamમાં પણ ઇટાલિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એક ચર્ચા એવી પણ છે કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ પાટીદાર સમાજમાં તેનો વગ છે તે વધી રહ્યો છે. ગુજરાત વિધાનસભા ચૂંટણીને હજુ ઘણો સમય છે, પરંતુ aam admi party વિસાવદરમાં જીત બાદ તેમાં નવો પ્રાણ ફૂંકાયો છે અને ઠેર ઠેર સભા કરીને લોકોને જોડવાનો પ્રયાસ અત્યારથી જ શરૂ કરાયો છે. પરંતુ સભામાં પ્રશ્ન પૂછનારને ઉતારી પાડવા અને હંગામો એ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીની છબી ખરડાઈ હોય એવું લાગી રહ્યું છે. આ અંગે આપ શું માની રહ્યા છો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.